દોસ્તો, હું છું એલડી મકવાણા. બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. દોસ્તો, બોટાદ નગરપાલિકા દ્વારા ખાડામાં ધૂળ નાખીને કામગીરી કરવામાં આવી. વેપારીઓએ રસ્તા પર ઉતરી ચીફ ઓફિસર વિરુદ્ધ સૂત્રોચ્ચાર કર્યા. બોટાદ શહેરના હૃદય સમાન દીનદયાળ ચોક વિસ્તારમાં રસ્તાઓ પર મોટા ખાડા પડી ગયા હતા, જેથી વાહન ચાલકો હેરાન પરેશાન થઈ રહ્યા હતા. ત્યારે નગરપાલિકા દ્વારા ખાડામાં ધૂળ નાખી ખાડા પૂરવામાં આવેલા, પરંતુ ધૂળ ઉડવાના કારણે આ વિસ્તારના વેપારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે, જેના કારણે વેપારીઓમાં રોષ ફેલાયો છે. શહેરના દીનદયાળ ચોક વિસ્તારમાં નગરપાલિકા દ્વારા રસ્તા પર પડેલા ખાડામાં ધૂળ નાખવામાં આવીને ખાડા પૂરવાની કામગીરી કરી હતી, પરંતુ આ દીનદયાળ ચોક વિસ્તાર જે શહેરનો હૃદય સમાન રસ્તો છે, અહીં રોજના હજારો વાહનો પસાર થાય છે, જેના કારણે ખાડામાં નાખેલી ધૂળની ડમરીઓ ચડે છે, જેથી આ વિસ્તારના વેપારીઓ ભારે મુશ્કેલીમાં મુકાયા છે અને વેપારીઓ હેરાન પરેશાન થઈ રહ્યા છે. વેપારીઓ રોષે ભરાયા હતા અને તમામ વેપારીઓ દીનદયાળ ચોક પર એકત્રિત થયા હતા અને ચીફ ઓફિસર તેમજ નગરપાલિકા વિરુદ્ધ સૂત્રોચ્ચાર કરીને વિરોધ વ્યક્ત કર્યો હતો. તાત્કાલિક નગરપાલિકા દ્વારા આ પ્રશ્ન હલ કરવાની માગ કરી હતી. જો તંત્ર દ્વારા આ પ્રશ્ન હલ નહીં કરવામાં આવે તો આગામી દિવસોમાં કલેક્ટરને આવેદનપત્ર આપીને આંદોલન કરવામાં આવશે તેમ વેપારીઓએ જણાવ્યું હતું. બોટાદ શહેરના હૃદય સમાન દીનદયાળ ચોકમાં નગરપાલિકા દ્વારા ધૂળ નાખીને ખાડા બુરવાની કામગીરીના વિરોધમાં વેપારીઓ રોષે ભરાયા હતા. જે મામલે બોટાદ નગરપાલિકાના ચીફ ઓફિસર પાર્થ ગોસ્વામીનો ટેલિફોનિક સંપર્ક કરવામાં આવતા તેમનો સંપર્ક થઈ શક્યો ન હતો. બોટાદ દસ્તક ન્યૂઝ, એલડી મકવાણા, બોટાદ.